નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર સાવલીથી મળી રહ્યા છે. સાવલીમાં ભાદરવા ચોકડી આગળ સાવલી ઉદલપુર મુખ્ય માર્ગનો આ બનાવ છે કે જ્યાં ત્રીસ વર્ષીય પુરુષનું શવ મળી આવ્યું છે. ઘટનાને પગલે લોકટોળા સહિત સાવલી પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ. મૃતક પંચમહાલ જિલ્લાના ઘોઘંબાનો હોવાનું જાણવા મળ્યું છે. દામનપુરાના શ્રમજીવી પરિવારના મહેન્દ્રસિંહ પરમારનો એક દીકરો અ, એક દીકરાનો પિતા હોવાની માહિતી મળી છે. સાવલી સાસરીમાં તેઓ આવ્યા હતા. તેઓની સાસુ લીલાબેન રાઠોડે પોતાના જમાઈની હત્યા થયાનો આક્ષેપ કર્યો છે. સાવલી પોલીસે મૃતદેહનો કબજો મેળવીને પોસ્ટમોર્ટમ અર્થે સરકારી દવાખાને મોકલી આપવાની કાર્યવાહી કરી છે. પરિવારજનોની ફરિયાદ માટે તજવીજ કરવામાં આવી છે. રક્ષાબંધનના તહેવારની પૂર્વ સંધ્યાએ આ બનેલી ઘટનાને લઈને હતભાગી બહેને કલ્પાંત કર્યો.
એમના વારામાં પેઠા હશે તો અમને ખબર નહીં, પણ એ લોકોને ગાડી મેલવા જોવે ને મારાય ના ને એકદમ.
શું થયું હતું આ?
એ મારાય ના ને એકદમ, પણ એમના વારામાં ગયા હશે અને એકદમ લાકડે ને લાકડે બે બાપ દીકરા મારતા મારતા આયા. તે હું આ બાજુથી આવી, તે પેને લગીને આવી તો તઈથી જોયું ને તો અહીં નાખી દીધા મારીને. તે તફરતા તફરતા ઊભા થઈને પેને ગયા. તઈથી હું લાવીને મેં પાણી પીવડાવ્યું અને જરીક જ વાર મેં ખલાસ થઈ ગયા.
આ મરનાર તમારા શું થાય છે?
કયા?
હા ભાઈ, તમારા જમાઈ છે.
જમાઈ છે. હો, તો મને પેલા એમને કીધું, એમના વાડામાં રહે છે ને તેમને કહ્યું. એટલે હું હા, કસ
એ ક્યાંના હતા અને શું વ્યવસાય કરતા હતા? આ ભાઈ ક્યાંના હતા અને શું વ્યવસાય કરતા હતા?
એ ખાલી ના ના જ કરતા હતા, કશું કરતા નતા.
એટલે માનસિકથી સ્થિર હતા?
હા, કશું નતા કરતા કોઈને. પણ એકદમ જ છે તે મારવા બાઈજાન લાકડી લઈને મારીને અહીં ફેંકી દીધા. ના મારશો, ના મારશો બોલતો તો મને ના મારશો કે.
તમારું નામ?
લીલાબેન.